કુકિંગ વિથ અવનીમાં તમારું સ્વાગત છે. આજે રવા કેક બનાવવાની રીત તમને બતાવું. કેટલી સામગ્રી જોઈએ બધી વસ્તુ મેં તમને. એક વાટકી આપણે રવો લીધો છે, એટલી જ ખાંડ લેવાની, એટલો મેંદો લેવાનો અડધો, આ કિસમિસ જોઈએ એટલી પ્રમાણસર નાખવાની અને દૂધ લીધું છે ને બે ચમચી આપણે દહીં ને તેલ એક પાવડું લેવાનું. એટલે બધું કેવી રીતે બનાવવું એ રીત તમને હું બતાવું. પહેલાં એક તપેલી લઈ એની અંદર આપણે મિક્સ કરવાનું. આ ખાંડ લીધી છે, ખાંડ ક્રશ કરવી હોય તો હાલે, નાખી પણ આપણે નાખી શકીએ. રવો લેવાનો એટલી જ ખાંડ લેવાની, એમાં થોડુંક દૂધ નાખવાનું, એને થોડીક વાર હલાવી રાખવાનું. એટલે મિક્સરમાં ક્રશ કરી નાખીએ તો પણ થાય ને આ એમનેમ આપણે થોડીક વાર પાંચેક મિનિટ હલાવશું. પાંચ મિનિટ સુધી ખાંડ ને દૂધ આપણે ગોર હલાવી લીધું છે. એની અંદર આપણે આપણે આ સૂજી નાખવાની, જ્યાં રવો છે એ એ હલાવવાનો. ને પછી એનો રવાનો અડધો આપણે મેંદો લીધો છે. દૂધ જોઈએ એટલું પ્રમાણસર નાખવાનું, એકદમ હલાવવાનું. ખાંડ જો આપણે ક્રશ કરેલી હોય તો બહુ વધારે ન હલાવવું પડે. પછી એક પાવરા જેટલું આપણે આમાં તેલ નાખવાનું, માપસર જે આપણે ખાતા હોય એ તેલ નાખવાનું. એક ચમચી જેટલું મેં આ દહીં લીધું છે, દહીં પણ નાખવાનું. દહીંથી એકદમ ફૂલે અને પોચો કેક બને એકદમ સરસ. બધું એકદમ એક સરખું મિક્સ થાય ને ત્યાં સુધી હલાવવાનું. રવો આપણે વધારે હોય તો ફૂલવો જોઈએ રવો, અને ક્રશ કરેલો હોય તો થોડુંક ઓછું હલાવવું પડે, પણ આપણે ક્રશ નથી કર્યો. પાંચેક મિનિટ આપણે હલાવ્યું તો હવે આપણે દસ મિનિટ આમનામ રાખી દેવાનું. ને આપણે દૂધ એટલું પોણો ગ્લાસ જોયો તો, આખો ગ્લાસ હતો એટલે આખો નથી જોયો, એટલું રાખ્યું છે. પછી આપણે દસેક મિનિટ સુધી એમનેમ રાખી દેવાનું ઢાંકીને, પછી આપણે બેક કરશું. ગેસ ચાલુ કરીને આપણે આ તપેલામાં મીઠું લીધું છે. મીઠું હોય તો મીઠું અથવા રેતી પણ હાલે. હમણાં આપણે ને જોઈએ એટલું થોડુંક નાખવાનું ને આવી રીતના આપણે કાંઠો મૂકી દેવાનો. એટલે પાંચ મિનિટ પહેલાં જે આપણે કેકની પહેલાં પાંચ મિનિટ આપણે આ તપવા દેવાનું, પછી આપણે અંદર કેક મૂકવાનું. આવડું આપણે આ વાસણ તપેલી કે કોઈ પણ વસ્તુ ઘરમાં હોય એવડી લઈ ને આની અંદર પહેલાં તેલ કે ઘીમાં ગ્રીસ કરી અને મેંદાનો લોટ આવી રીતના નાખી દેવાનો. મેંદાનો લોટ આવી રીતે નાખીને આખું મેંદાનો લોટ ફેરવી નાખવાનો, જે હું કરું છું એવી રીતથી. એટલે કેક આપણો નીચે બેસે નહીં ને એક સરખો પાકે.
આપણે દસ મિનિટ આ પલળવા દીધું હતું. એમાં હવે આપણે આટલો આ બેકિંગ પાવડર નાખશું. બેકિંગ પાવડર એક જ વસ્તુ આ નાખવાની, એટલી આ ચમચી આપણે લીધી. થોડુંક એની ઉપર આપણે દૂધ નાખવાનું, કેમ કે ગાંઠો ન પડે અને એકદમ મિક્સ થઈ જાય સારી રીતથી. એકદમ હલાવવાનું. દસ મિનિટ રેસ્ટમાં મૂક્યું હતું, રવો પણ ફૂલી ગયો અને એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ જાય. ગાંઠો ન આવે ત્યાં સુધી હલાવવાનું ટોપડીમાં આવી રીતે. હવે આ જો ટોપડીમાં આપણે કૂક કરવાનું છે, એની અંદર આપણે આમ કેકનું બેટર બધું અંદર નાખી દેવાનું એકદમ એક સરખું. એની ઉપરથી આપણે આ દ્રાક્ષ નાખશું એકદમ એક સરખી થોડે થોડે દૂરથી. આવી રીતે ગેસ આપણે ફૂલ રાખી અને આની અંદર સેટ કરી દેવાનો, આવી રીતે ગોઠવી દેવાનું એકદમ એક સરખું. આ કૂક કરવા મૂકી દેવાનું એક સરખું કરીને. એની ઉપર આપણે કોઈ પણ વાસણ હોય ઢાંકી દેવાનું, એનું આ બરોબર થવું જોઈએ, ઉપર વધારે રહેવું જોઈએ. અને આની ઉપર વજન આપણે મૂકી દેવાનું. પાંચ મિનિટ સુધી ફૂલ હીટમાં રાખવાનું ને પાંચ મિનિટ પછી એક કલાક સુધી હાવ સ્લો ગેસ રાખી દેવાનો. એટલે એક હવે એક કલાક આપણે થઈ ગઈ છે, જોઈ લેવાનું કે પાકી ગયો છે. આવી રીતના આપણે કોઈ પણ વસ્તુ ચાકુથી કે અંદર જવા દેવાનું, આખું એકદમ ક્લીન નીકળે આવી રીતના. એટલે હવે આપણે કેક પાકી ગયો છે. હવે દસ મિનિટ સુધી આપણે આને ઠરવા દેશું. આપણે આ કેક ઠરી ગયો છે આવી રીતના અંદરથી એકદમ સરસ રીતથી બની ગયો છે. ખાવામાં પણ એકદમ સરસ ટેસ્ટી અને બનશે. તમે પણ આવી રીતે બનાવજો રવા કેક એકદમ સહેલી રીતથી. આપણા ઘરમાં જે પણ વસ્તુ કંઈ પણ હોય એમાંથી બની જાય સહેલી સરસ રીતથી. અમારા કુકિંગ વિથ અવનીમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. આવી નવી નવી રેસીપી મોકલશું. Thank you.